નમસ્કાર, બોડેલીમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલીમાં આજે સજ્જડ બંધ છે, તમામ બજારો બંધ છે. અલીપુરા ચોકડી પર આપણે ઊભા છે. આ અલીપુરા ચોકડી એ જ ચોકડી છે જ્યાં તમામ સારા નરસા પ્રસંગોની, બોડેલીના તમામ પ્રસંગોની સાક્ષી છે. આજે ફરી એક વખત અવસર ઊભો થયો છે. કાશ્મીરમાં પહેલગામમાં સત્યાવીસ નિર્દોષ માનવ જીવોને નૃશંસ જે હત્યા કરવામાં આવી, એમનું મર્ડર કરવામાં આવ્યું, એમને એમને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા. આખો દેશ હચમચી ઉઠ્યો છે, દુનિયા હચમચી ઉઠી છે. તે સાથે અમે બોડેલી લાઈવ તરફથી પણ એને વખોડીએ છીએ અને આ જે પણ કૃત્ય કરવાવાળા છે તમામને આકરી સજા કરવામાં આવે. મોદી સાહેબે જે રીતે વિપક્ષે પણ સહકાર આપ્યો છે, દેશના તમામ વર્ગ કોમ દ્વારા સહકાર આપવામાં આવ્યો છે. અમે પણ એ જ વાત કહીએ છીએ કે જે દુશ્મનો છે, જે દેશના દુશ્મનો જેમણે આ કૃત્ય કર્યું છે એમને સજા કરવામાં આવે. સાથે આપણે લલિતચંદ્ર રોહિત, બાર એસોસિએશનના પ્રમુખ અને નેતા સાહેબ, શું કહેશો આ બનાવ બન્યો છે?
ખૂબ જ ગંભીર ઘટના બની છે અને આ તબક્કે અમે જે પણ મૃતક આત્માઓ છે તેઓને અમે હાર્દિક શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. બોડેલી શહેરની અંદર ગઈકાલે આતંકવાદીઓનો પૂતળા દહન કરવા કર્યો અને સાથે સાથે આ મૃતક જે છે પવિત્ર આત્માઓ એને તમામ નાગરિકો બોડેલી શહેરના એમણે શ્રદ્ધાંજલિ પાઠવી. અને આ તબક્કો એવો છે કે એક એવો દાખલો બેહાડવો પડે, જો પણ ભારત દેશની ઉપર કોઈ આંખ ઊંચી કરશે તો એ આંખને અમે ફોડી નાખશું, એવું પણ આ તબક્કે અમારી માંગણી છે. અને સાથે આજે બોડેલી શહેર જડબે સલાક બંધ રહ્યું છે. તમામ નાગરિકો આને સાથ સહકાર આપ્યો છે. અમે અસંખ્ય વાર પુલવામા અટેક હોય, ઉરીકાંડ હોય, એવા ઘણા આપણા સૈનિકો પણ શહીદો થયા છે. એ એ શહીદોને પણ આ તબક્કે યાદ કરી અને એમને પણ શ્રદ્ધાંજલિ પાઠવી અને સાથે એ શહીદોના શહાદત રૂપે આજે પાકિસ્તાનનો ભૂકો બોલાવવા માટે પણ અમારી ભારત સરકાર સમક્ષ માંગણી મૂકીએ છીએ.
Thank you Lalitchandra રોહિત સાહેબ. આપણે વાત સાંભળી, એમણે કીધું કે પાકિસ્તાન દુશ્મન દેશે જે રીતે આ પ્રોક્સી વોર શરૂ કર્યું છે, પ્રોક્સી વોર જ કહેવાય, કારણ કે જે રીતે એમના માણસો આવી અને આપણા ભારતીય નાગરિકો પર હુમલા કરે છે અને દહેશતગર્દી કરવામાં આવે છે, એ કોઈ પણ રીતે ચલાવી લેવાય નહીં. અમારા મોટા ભાઈનું બાયપાસ સર્જરી હતી, ઓપન હાર્ટ સર્જરી સાહેબ, એટલે અમે ગઈકાલે ઉપસ્થિત રહી શક્યા નહોતા. ગઈકાલે જ ઓપરેશન થયું અને અત્યારે અમારે પણ જે પારિવારિક આ મામલા છે એને લીધે સમયસર દરેક કાર્યક્રમ એટેન્ડ કરી શકાય નહીં, પરંતુ અમે દરેકની સાથે છે અને બોડેલીના જેટલા પણ પ્રદર્શન થયા છે અને હવે થશે તમામની અંદર સંપૂર્ણપૂર્ણ સહભાગી પણ છે અને સહકાર પણ છે. જે પૂતળા દહન કરવામાં આવ્યું તે પણ યોગ્ય છે અને ભવિષ્યના આગામી કાર્યક્રમોમાં પણ આપણે સમર્થન છે. Thank you.
તારીખ બાવીસ ચાર પચીસના રોજ પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો અને એમાં નિર્દોષ અઠ્ઠાવીસ લોકોના મોત થયા, એ મોતના શોક સભામાં જ્યારે આખા ભારત દેશની પબ્લિક, દુનિયાના દેશોની પબ્લિક પણ આ આતંકવાદને વખોડી રહી છે, ત્યારે અમારે બોડેલીની જનતા પણ ગઈકાલે એના માટે રેલી રાખીને આ સખત શબ્દોમાં એને વખોડીએ છીએ અને આજે સજ્જડ બોડેલી બંધ રાખવામાં આવેલ છે એના માનમાં. અને જે અઠ્ઠાવીસ લોકોના કતલેઆમ અને સરેઆમ એના મૃત્યુ થયેલ છે, જેઓના માનમાં, જેઓને શ્રદ્ધાંજલિ રૂપે આજે આ બોડેલી સદંતર બંધ કરેલ છે. અને આખી દુનિયાની તમામ પબ્લિક, આજે ભારત દેશની તમામ પબ્લિક આ મૌનમાં ખરેખર આને વખોડી કાઢે છે અને ખરેખર આવી ઘટનાઓ નહીં બનવું જોઈએ, એની સામે આ સખતમાં સખત સરકાર પગલાં ભરે એવી અમારી પણ માંગ છે. મારું નામ વિઠ્ઠલભાઈ રાઠવા.